દેશપ્રેમની પ્રેરણા માટે 72 જિનાલય ટ્રસ્ટની આગવી પહેલ. 72 જિનાલયના સર્વ ટ્રસ્ટીગણની ઉદાર નીતિથી એનસીસીની 36 ગુજરાત બટાલિયન ભુજ દ્વારા માંડવીના 72 જિનાલયના પરિસરમાં સમગ્ર કચ્છના 500 જેટલા કેડેટો 10 દિવસની શિબિરમાં તાલીમ લેશે. આ શિબિરમાં કેડેટ્સને ડ્રીલ, નકશા વાંચન, સંદેશાવ્યવહાર, આપાતકાલીન સારવાર જેવી લશ્કરી તાલીમ અપાશે. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત 72 જિનાલયના પરિસરમાં 200થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. આ સાથે પ્રદેશની હસ્તકલાને પ્રોત્સાહન અંતર્ગત પરંપરાગત કચ્છી ચિત્રો અને માટીકામના વર્ગોનું આયોજન કરાયેલ છે. Story report by Pawan Joshi, Mandvi.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.